સરકાર શ્રીના ફાયર સેફટીના આદેશ મુજબ ગાંધીધામમાં સ્કૂલ તથા કોલેજમાં ફાયર સેફટીનું પૂરતું અમલ કરવામાં આવી રહ્યું છે. રાજકોટ ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટના બાદ તંત્ર સજાગ બની અને પબ્લિક પ્લેસવાળી જગ્યા પર ફાયર સેફટીની સુવિધા માટે ખાસ આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે અમારી કચ્છ કેરની ટીમ કચ્છની તમામ પબ્લિક પ્લેસવાળી જગ્યાએ ફાયરની પૂરતી ચકાસણી કરી રહી છે. તેવામાં આજ રોજ ગાંધીધામ ખાતે આવેલ પીએન અમરશી સ્કૂલ, સરસ્વતી શિશુ વિદ્યાલય તથા ગજવાણી નર્સિંગ કોલેજની મુલાકાત લેવામાં આવી હતી અને ત્યાં લગાવવામાં આવેલ ફાયરના સિલિન્ડર્સ તેમજ અન્ય ફાયરને લગતા સાધનોની ચકાસણી કરવામાં આવી હતી. ત્યારે આ ફાયરની તમામ સુવિધાઓ રાખવામાં આવેલી છે અને આપને જણાવીએ કે શાળા અને કોલેજમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવતા હોય છે, ત્યારે તેઓની સેફટીનું તમામ શાળા તથા કોલેજ પૂરેપૂરું ધ્યાન રાખતા હોય અને તમામ સેફટી તેઓને રાખવી ફરજિયાત હોય છે. તેવામાં રાજકોટમાં જે આગની ઘટના બની છે તેવામાં તંત્ર પણ હરકતમાં આવી અને તમામ જગ્યાએ ફાયર સેફટીની સુવિધા રાખવા ખાસ આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે અમારા દ્વારા લેવાયેલા મુલાકાત દરમિયાન ત્યાંના પ્રોફેસર તથા પ્રિન્સિપાલ દ્વારા તમામ સુવિધાની જાણકારી આપી હતી અને તંત્ર સજાગ બની અને ફાયરની સેફટીનું કડક આદેશ આપેલ છે. ત્યારે અગાઉ કરતાં પણ સેફટીનું ખાસ ધ્યાન આ શાળા તેમજ કોલેજ દ્વારા રાખવામાં આવી રહ્યું છે. રિપોર્ટ બાય સુનિલ બદ્રુ સાથે શ્યામ માતંગ, બ્યુરો ઓફિસ, ગાંધીધામ.